હિન્દુ ધર્મ અને વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય દ્વારનું ખૂબ જ મહત્વ દર્શાવાયું છે. આજે તમને એક એકદમ સરળ ઉપાય જણાવીએ. આ ઉપાય કરવાથી ઘરમાં સુખ શાંતિ વધે છે. તેના માટે તમારે રોજ એક સરળ કામ કરવાનું છે. રોજ આ કામ કરી લેશો તો તમારા ઘરમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ દિવસરાત વધતી રહેશે. હિન્દુ ધર્મ અને વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય દ્વારનું ખૂબ જ મહત્વ દર્શાવાયું છે. એટલે જ તો જ્યારે ઘરમાં કોઈ પૂજા કે ધાર્મિક વિધિ હોય તો ઘરના મુખ્ય દ્વાર પર તોરણ બાંધી પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે મુખ્ય દ્વાર પર કેટલીક વસ્તુઓ રાખવાથી દેવતાઓ ઘરમાં પધારે છે. વાસ્તુશાસ્ત્રમાં પણ મુખ્ય દ્વાર સંબંધિત નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ વાતોનું ધ્યાન રાખવામાં આવે તો ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરતી નથી અને ઘરમાં સુખ શાંતિ વધે છે. આજે તમને આવો જ એક એકદમ સરળ ઉપાય જણાવીએ. આ ઉપાય કરવાથી ઘરમાં સુખ શાંતિ વધે છે. તેના માટે તમારે રોજ એક સરળ કામ કરવાનું છે. રોજ આ કામ કરી લેશો તો તમારા ઘરમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ દિવસરાત વધતી રહેશે. સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનો સરળ ઉપાય. 1. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દરવાજા પર નિયમિત પાણીનો છંટકાવ કરવો શુભ ફળ આપે છે. એવું માનવામાં આવે છે કે દરરોજ સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી ઘરના મુખ્ય દરવાજા પર તાંબાના કળશમાં પાણી ભરી નિયમિત છાંટવું જોઈએ. આ ઉપાય કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનધાન્ય વધે છે. સાથે જ કલેશ ઓછો થાય છે. આ સાથે જ વાસ્તુશાસ્ત્ર અનુસાર અઠવાડિયામાં એકવાર ઘરના મુખ્ય દરવાજા પર પાણીમાં મીઠું ઉમેરી મીઠાવાળું પાણી છાંટવું જોઈએ. એવું માનવામાં આવે છે કે મીઠું નકારાત્મકતાને દૂર કરે છે. આ સાથે મીઠાના પાણીનો છંટકાવ કરવાથી ઘરમાંથી રોગ, દોષ અને શોક દૂર થાય છે. 3. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દરવાજા પર હળદર મિશ્રિત પાણી છાંટવું પણ ખૂબ જ શુભ ગણાય છે. દરરોજ સવારે ઉઠીને સ્નાન કર્યા પછી તાંબાના કળશમાં પાણી ભરીને તેમાં એક ચપટી હળદર ઉમેરો. ત્યાર પછી આ પાણીને ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ છાંટો. આમ કરવાથી ઘરમાં ધન અને ઐશ્વર્યની ખામી રહેતી નથી. ઘર બનાવતા સમયે હંમેશા vastu નિયમોનું પાલન કરવું, જેથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે.
vastu દોષ દૂર કરવા માટે અપનાવો આ ઉપાય. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં અનેક એવી વસ્તુઓ હોય છે જે કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. કહેવામાં આવે છે કે ઘર બનાવતા સમયે હંમેશા vastu નિયમોનું પાલન કરવું જોઈએ. ઘરમાં રહેલ વાસ્તુદોષ દૂર કેવી રીતે કરી શકાય તે અંગે અહીંયા જણાવવામાં આવ્યું છે. ત્રણ દરવાજાને અશુભ માનવામાં આવે છે. ઘરના મુખ્ય દ્વાર પર ત્રણ દરવાજાને અશુભ માનવામાં આવે છે. આ કારણોસર આ પ્રકારની ભૂલ ક્યારે પણ ન કરવી જોઈએ. ઘરમાં સુખ શાંતિ. ઘરનો પ્રવેશ દ્વાર ઉત્તર અને પૂર્વ દિશામાં હોય તો ઘરમાં સુખ શાંતિ રહે છે. ઘરમાં ગુરુદેવનો વાસ. પૂજા ઘર ઉત્તર પૂર્વ દિશામાં હોવું જોઈએ, જેથી ઘરમાં ગુરુદેવનો વાસ રહે છે અને ઘરનું વાતાવરણ ખુશમય રહેશે. તમામ કામ ખરાબ થાય છે. ઘરની બહાર ઉત્તર દિશામાં ગુલર, પાકડ વૃક્ષ ના લગાવવા, તેથી જે પણ કામ બનતા હોય તે બગડી જાય છે. ઘરમાં બરકત આવતી નથી. ઘરની બહાર કેળા, પીપળો તથા દાડમના ઝાડ ના લગાવવા. આ પ્રકારે કરવાથી ઘરમાં બરકત આવતી નથી. વ્યક્તિ ગમે ત્યાં રહે છે, જ્યાં સુધી તે પોતાના ઘરે ન પહોંચે ત્યાં સુધી તેને શાંતિ મળતી નથી. ઘરમાં સુખ શાંતિ માટે ઘરનો દરેક ભાગ vastu અનુસાર હોવો જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં દિશાઓનું વિશેષ મહત્વ છે, કારણ કે દરેક દિશાના સ્વામી દેવતાઓ અને ગ્રહો છે, જે વ્યક્તિના જીવનમાં પ્રગતિ અને સુખ પ્રદાન કરે છે. vastu અનુસાર જો ઘરમાં કોઈ vastu દોષ હોય અથવા ઘર vastu અનુરૂપ ન હોય તો તેની નકારાત્મક અસર જોવા મળે છે. વાસ્તુશાસ્ત્રમાં જીવનમાં પ્રગતિ, આરામ અને શાંતિ મેળવવા માટે કેટલાક ઉપાય જણાવવામાં આવ્યા છે, જેને અપનાવવાથી વ્યક્તિનું જીવન સુખી રહે છે. 7 ઘોડાનો ફોટો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના લિવિંગ રૂમમાં 7 ઘોડાનો ફોટો અથવા પેઇન્ટિંગ લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારે 7 ઘોડાની આ તસવીરો લિવિંગ રૂમની પૂર્વ દિશામાં લગાવવી જોઈએ. તેના કારણે ઘરમાં હંમેશા સકારાત્મકતા અને સુખશાંતિનું વાતાવરણ રહે છે. માછલીનો ફોટો અથવા એક્વેરિયમ. વાસ્તુમાં માછલીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. માછલી સુખ અને સમૃદ્ધિની નિશાની છે. આવી સ્થિતિમાં તમે ઘરના લિવિંગ રૂમમાં એક્વેરિયમ રાખી શકો છો. જો તમે ઘરમાં એક્વેરિયમ રાખવા માંગતા નથી તો માછલીનો ફોટો ચોક્કસ લગાવો. તેનાથી વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ અને પ્રગતિ.
ચકલીનું ચિત્ર. ઘરમાં સકારાત્મકતા અને શાંતિ માટે તમે ઘરના એવા ભાગમાં ચકલીનું ચિત્ર લગાવી શકો છો જેમાં તે પોતાના બચ્ચા સાથે માળામાં બેસીને તેમને અનાજ ખવડાવી રહી હોય. ફ્લાવર પોટ. ઘરમાં રંગબેરંગી સુગંધિત ફૂલો અને છોડ રાખવાથી સમૃદ્ધિ આવે છે. આવી સ્થિતિમાં તમારે ઘરના લિવિંગ રૂમમાં એક સુંદર ગુલદસ્તો અવશ્ય રાખવો જોઈએ. તમારે આ ગુલદસ્તો ઉત્તર દિશામાં અથવા ઉત્તર પૂર્વ ખૂણામાં રાખવો જોઈએ. મુખ્ય દરવાજાને શણગારો. vastu અનુસાર શુભ અને સકારાત્મક ઉર્જા સૌથી પહેલા ઘરના મુખ્ય દરવાજા દ્વારા પ્રવેશ કરે છે. ઘરના મુખ્ય રૂમ અને દરવાજામાં અરીસો હોય છે. આવી સ્થિતિમાં તમારે આ સ્થાન પર સ્વસ્તિક, ઓમ, કળશ, શંખ, માછલીની જોડી, તોરણ અથવા ગણેશ ભગવાન વગેરે શુભ ચિહ્નો મૂકવા જોઈએ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે.